સૌથી પહેલાં અહીંયા મેં એક સાવરણી લીધી છે. સાવરણીની મદદથી આપણે કચરો વાળતા હોઈએ છીએ અને વારંવાર એક જ સાવરણીની મદદથી જો કચરો વાળવામાં આવે તો આ સાવરણી ગંદી થતી હોય છે.
તો
આને સારી રીતે વોશ પણ કરવી જોઈએ અને આને વોશ કરવાથી ઘણીવાર આની અંદર ભેજ રહી જતો હોય છે, જેના કારણે આમાં ફંગસ પણ લાગતી હોય છે. આમ કરવાથી આપણી સાવરણી ઝડપથી ખરાબ થઈ જતી હોય છે. તો આવું ન થાય એના માટે તમારે શું કરવાનું છે, જે કપડાં સૂકવવા માટેની ક્લિપો આવે છે એ લેવાની છે. આ રીતે અમુક જગ્યાએ તમારે આને ભરાવી દેવી અને ત્યાર પછી તમે જો તડકામાં આને રાખશો તો અંદરનો જે ભેજ છે એ દૂર થઈ જશે. આમ આ રીતે ક્લિપો ભરાવાથી હવાની અવરજવર રહે છે, જેના કારણે આ સાવરણી ઝડપથી સુકાઈ જશે, બિલકુલ પણ ફંગસ નહીં લાગે.
આમ તો
નાની બટ ઉપયોગી ટિપ્સ. ચાલો બીજી ટિપ્સ જોઈ લઈએ. અહીંયા હું એક ડબ્બો લઉં છું અને આની અંદર મીઠું એડ કરું છું. ચાલો માની લઈએ કે આની અંદર થોડું મીઠું છે અને મીઠું મારે મૂકવું છે બીજી જગ્યાએ, તો તમારે શું કરવાનું છે, આ રીતે જે થેલીનો ઉપરનો ભાગ છે એને આખો જ આ રીતે કટ કરી લેવાનો. તમે આને આ રીતે થેલી ઉપર સારી રીતે બાંધી શકો છો.
તમે તમારે
આના માટે અલગથી કંઈ બાંધવાની જરૂર નહીં પડે. હવે કાતરની મદદથી આપણે ડબ્બાને કટ નથી કરવાનો, બટ મીઠાને કટ કરવાનો છે. કેમ? તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં અહીંયા મેં કાતર લીધી છે અને કાતરને મીઠાના ડબ્બામાં તમારે આ રીતે ચલાવવાની છે.
આમ
કરવાથી જે આ કાતરની ધાર છે એ ખરેખર તેજ થતી હોય છે. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.
અને
બાય.